રામ રામ ડાયરા કી ડાયરો, બધે મજામાં? અમે એકદમ મજામાં છે. ફાઇનલી આજ રાતડામાં ડબ્બો આવી છે, માંડવી આજ રાતડાની નીકળે રહે. એટલે આજ ફરે હે ને આ ઘર જેવું નથી થવાનું. ઘેર અમે હાંજે હાંજી લેવા હતા ને ચાર વાગે, સાડા ચાર પાંચથી મજૂર છૂટા થઈ ગયા હતા. એટલે મજૂર છૂટા થઈ ગયા હતા ને એટલે મારે ને સૈયસની નણિયાની ઓરવી પડી હતી કે અમે તો નવીરા જ હોય અહીં પણ પણ રાતડે અટાણે ડબ્બો હાલે ને એટલે મજૂર એના ભેરા ને ભેરા રહીએ, એટલે અમારે ઓરવું નહીં પડે. જો કે નો આવ્યા તો વધારે સારું હતું કે અમે ત્રણેય ભાઈઓ નવીરા હોય હાવ, અહીં કામ કરતા હોય આડાવરું, પણ અહીં અમે નવીરા હોય હાવ. એટલે લગભગ ડબ્બો આવ્યો છે એટલે એ છે ને તો રણીએ ટ્રેક્ટર ઉપાડ્યું ને જાય. મેં પાણીની કુંડી કરી દીધી ચાલુ છે ને વાયા પાણી કરી દીધું ચાલુ કુંડીમાં ને વાગ્યા હવા ત્રણ. અમે જે વાહે ડબ્બો ઠલવા છે ને એની આખી ભૂકાની મોટલીઓ બાંધતા જાય. હું કહું અટાણે હું હવા ત્રણ છે ભીહું પાણી કરલા તો હાંજીથી પાછા મોડા આવીએ ને તો આપણે ઉપાધિ નહીં. તો અટાણે જો આ પાણીની કુંડી ભરાય ને હું કહું આકણે માંડવી વીણવા તે આકણે આવ્યો હવા ત્રણ બે વાગે અમે બધા વ્યાં જાય માંડવી વીણવા. પો ઓ પા હે આણી જો નવા લુગડા પહેરાવ્યા દીધા. ગઢવ્યા તે કોમેન્ટ કરી હતી આજ કે તમે પાડાની સેટો ન નખાય, સાટવા દેવા એની માં છે. ભાઈ આતા સાટવા દેવો જોઈએ એ પણ વાત સાચી છે. ને કાયમ વાલીમાં ટોપડી પકડતા હું બે હાથથી દોવેલો તો આસ્તા હાવ ફાટે ગઈ હતી. હવારી મેં આજ હવારી દોવા નથી દીધું, પણ કાંઈ કે હું મરે જાય કે તમને માર નાખા એવું કરતી હતી આસ્તા હવારી. એટલે કાલે પાડો હે ને, જો પાડો હે ને ગાય બાંધીને આ બાંધ્યો તો પાડો હાંજી તે મેં માંથી ભીંહની લેવે ને આ લુહારાવાળી ભીં બાંધીને ના ભીંહની બાંધી તો ભીં પાડાને હુંગ્યો. પછી આ ભીં બાંધી, પછી ભીં આખી રાત ના રહે, પાડો આ બાંધ્યો રહ્યો. તો હવારી દવા જેવો બેઠો ને એવો ઠેકડો માર્યો ન કણ આજ પાંચ ચાર આજ પાંચમો દિવસે લગભગ પાંચ દી થયા વિયાણી હતી, કોઈ દી એણી અહીં પ્રાહવે જાય હતી કાયદેસર, પણ આજ ન પ્રાહવી કે નહીં હવે હાંજી કામ થાય, નકર પછી એ પાડાને ધવરાવવો જોઈએ, નકર પાડો ધવરાવવો નહોતો ભાઈ. એવા પાંચ છ ભીહું વ્યાય ને પાંચ પાડા આવે તો કાં પાંચ પાડાને કાં નાખવા, એના કરતાં જો ઘેરની ઘર મરાઈ જાય એનું કંઈ નક્કી ન હોય, બહુ સાહી પીવરાવી દે તો મરા જાય પાડો. તા પાડો પટેલ કઈ પાડા પાણી તો જો એની માની જાય તો હાસવો પડીએ. હાલો કુંડી ભરાઈ જાય તો પીવરાવેલા પેલા પોદરા આઘા કરલા. આજ તો કામ કઈ ઘૂરી ઉપડી હતી, ઘૂરી ઉપડી ઘૂરી. હા ને અમારી ભગરી, અમારો મારા મિની તબેલાનું નાક, મારી ભગરી. ને ભાઈ જે ગદપનું બી હે ને એ અમે ઘઉં અમારી આજે અમે માંડવી વીણીએ ને એ ખેતરમાં અમે ગદપ ઘઉં ભેરું ગદપનું બી છાંટીએ. એટલે હે ને ઘઉં કાઢી લેવાના ને પછી ગદપ એની ક્યારામાં પાણી વાર દેવાનું અને પછી એમાં ગદપ થઈ જાય. એટલે એ જે પાછળનું બી મેં તમને ન દેખાય ને ક્વોલિટી છે બી, એ બી એમાંથી કર્યું હતું અમે. એ જે પહેલાં બી હતું ને એ કંઈક અમારે મેણિયા ને કંઈક અમારા ભના કાકાનું એણે બી કર્યું હતું. એનું અમારું બી છે ને મિક્સ થઈ ગયું હતું ગદપનું, એટલે એ થોડુંક ન થોડુંક ઝીણું, એને દેહી ગદપ ને અમારે તો ગદપડો બાર માસે, એટલે એવું થયું હતું. ગદપનું બી ભાઈ અમે ઘરનું જ છે, અમે કાંઈથી લીધું ને જ. ગાઈસ ફાઇનલી રાત્રે પૂગે ગો ને ડબ્બો આવ્યો. હું તો ખાલી ડબ્બો જોવાનો વ્લોગ ઉતારવા આવ્યો ને, આ કામ છે નહીં લાંબો. હાલો જોઈએ તો કાઢે માંડવી કે ટાંકી માથે સડે ને બેઠો. એ જીવા મારો દીકરો કામ કરે. ઓહો હો, આ તો બહુ બી કરે કાકા, ધૂળ નથી આવતી હવે. એ આ નો કહેવાય એવી બધી આ ધૂળ. આ સાણના ગોરીંડા છે, આ ધૂળ છે.
કામ ના કામ કે
એમાં કોઈ પછી મને ખબર વગરના કાં કરવા.
માર લઈ છે બાપુ. તે કામ માવા ખાતા શીખ્યો જાતી જિંદગી હે? રાતડાથી માંડવીનું ટ્રેક્ટર આવે ભરાય નહીં, કેટલી નીકળી હોય કઈ ખબર છે નહીં. આ ઘેર આવે તો ખબર પડે. હું ભીંગતો હતો ને ગદપમાં પાણી વારતો હતો કે હમણાં ભૂર છે ને તે ઉપર ઉપર બે પાણી કાઢવા પડે. એ આવે તો આગળ જોઈએ કેટલી ભરાણી કામ છે ટોલી. ને મારે જર્સી દોવાની બાકી છે ને કસી દોવાની બાકી છે, બે દોવાની બાકી છે. મહેશ ઓડી કરે છે એ કે રસકાનું ગદપનું બી પાંચ કિલો મોકલાવો મારા વાલા ભાઈ. જો વધ્યું છે ને, પણ અમારે ગદપ ઘઉંમાં છાંટવું હોય, અમે વેચતા ને જો જાજુ થાય તો પરવા વેચશું, અવાર નથી વેચશું. જો ટ્રેક્ટર આવે ગયો. એ ભગવાન, ઓહ આમાં તો થોડીક છે માંડવી. એ જવા દે પાડાની કહે નાખની મારા બકુલાની કા ફાટે ગો પીવા હટું. આજ મલક પીવરાવ્યું તો.